ભુજ ખાતે નવરાત્રી મહોત્સવ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી હતી. તમામ ગરબીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ છે. Story report by Karan Vaghela.
આપણા પશ્ચિમ કચ્છ ભુજમાં મહેરબાન એસપી શ્રી સાગર બાગમાર સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબના સ્પષ્ટ સૂચના છે કે મા અંબાની સ્તુતિ, મા અંબાની આરાધનાના જે પર્વ છે, ખૂબ શાંતિથી ધામધૂમથી ઉજવાય. બહેનો દીકરીઓ સો ટકા ભયમુક્ત રીતે મા અંબાની આરાધના કરી શકે. આ બાબતે અલગ અલગ મિટિંગો લેવામાં આવેલ છે. શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા મિટિંગ અને ઉચ્ચ અધિકારીઓની પીઆઈ લેવલ સુધી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેવલ સુધી મિટિંગ લીધેલ છે. મહેરબાન આપણા ગુજરાત રાજ્યના ડીજીપી અને આપણા એચએમ સાહેબ પણ આ બાબતે વીસી લઈ ચૂક્યા છે, જેની અંદર પશ્ચિમ કચ્છ ભુજમાં તમામ ગરબીના જગ્યાએ બંદોબસ્ત પણ પૂરતા પ્રમાણમાં આપેલ છે. સાથે સાથે એન્ટ્રી પોઈન્ટ ઉપર બ્રીથ એનાલાઇઝર દ્વારા તમામનું ચેકિંગ પણ કરવામાં આવે છે. આ બ્રીથ એનાલાઇઝરથી જે કોઈ પણ માણસ કોઈ પણ માદક દ્રવ્ય લીધું હોય તો તાત્કાલિક ખ્યાલ આવે છે અને આ મેસેજ પણ આપણા માધ્યમથી અમે પૂરા પશ્ચિમ કચ્છને આપવા માગીએ છીએ કે જ્યારે માની આરાધના થતી હોય ત્યારે કોઈ પણ નશો એ યોગ્ય નથી. એક આંતરિક વાત છે, પરંતુ તેમ છતાંય જો ન સમજમાં આવે તો પોલીસ એના માટે તૈનાત છે, એને કોઈને છોડવામાં નહીં આવે. આ મેસેજથી તમામ ગરબી ખૂબ જ સંપન્ન રીતે ઉજવાઈ રહી છે, ભયમુક્ત રીતે ઉજવાઈ રહી છે. આ ઉપરાંત પોતાના ઘરેથી ગરબી સુધી પહોંચવાના સમયગાળામાં પણ રાત્રિ દરમિયાન કોઈ પણ જગ્યાએ અમારી પોલીસ પેટ્રોલિંગ ફરતી હોય છે, અમારી સી ટીમ તૈનાત હોય છે અને એ લોકો પણ કોઈ પણ જગ્યાએ ગાડી ઊભી રાખી અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને આવા કોઈ માણસો હોય તો એને ચેક કરે છે અને કાયદેસરની કાર્યવાહી કરે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.